મારું નામ હાર્દિક જીતેન્દ્રભાઈ કિકાણી છે.
હાર્દિકભાઈ, તમે એક વ્યાજખોરોનો ભોગ બન્યા છો, તમારું અપહરણ પણ કરવામાં આવ્યું હતું. હવે તમે પોલીસ કમિશનરે રજૂઆત કરી છે, શું સમગ્ર ઘટના હતી?
સર, સમગ્ર ઘટના આખી એવી હતી કે એપ્રિલ 2025માં મારે ધંધાના કામ અર્થે 80,000 રૂપિયા જેવી જરૂર હતી અને મારા મેનેજર શ્રી ધવલભાઈ શાહ દ્વારા મારે એમનો કોન્ટેક્ટ થયો હતો રવિરાજસિંહ ઝાલાનો, અને મેં એમને વાત કરેલી હતી કે મારે આવી રીતે પૈસાની જરૂર છે. તો એને મને એવું કહેલું કે એમની પાસે વ્યાજ વટાવના ધંધાનું લાઇસન્સ છે. એટલે મેં એમને વાત કરી કે ભાઈ, મારે 80,000 રૂપિયા જેવી જરૂર છે, તો એને 80,000 રૂપિયા મને 5 ટકાના વ્યાજ લેખે મને એને બેંક ઓફ બરોડાના મારા ખાતામાં એન્ટ્રી કરીને મને પૈસા આપેલા હતા.
પછી તમારી પાસે કંઈક પઠાણી ઉઘરાણી કરવામાં આવી હતી, એ શું બાબત હતી?
હા, એટલે 5 ટકાનું જે નક્કી થયું હતું એ પ્રમાણે મેં એમને પહેલા મહિને 2 મહિનાનું ભેગું વ્યાજ એટલે કે 8,000 રૂપિયાને પછી 4-4 હજાર રૂપિયા કરીને ટોટલ મેં એને 16,000 રૂપિયા એમને પૈસા મેં રોકડાથી આપેલા હતા. તેમ છતાં પણ આ ગઈ તારીખ 18/7/2025ના મારી ઓફિસમાં મને ને મારા સ્ટાફને જેમ તેમ બોલવા માંડ્યા, ધમકાવવા માંડ્યા ને એમ કીધું કે અત્યારે ને અત્યારે તમે 80,000 રૂપિયા આપો, નહીંતર અમે તમારી ઓફિસ પડાવી લઈશું, એમ કરીને ગાળાગાળી બોલવા માંડ્યા. મારી ઉપર ચાવીના જુડાનો ઘા કરેલો અને પછી છરી બતાડી અને એમ કીધું કે અત્યારે ને અત્યારે જો 80,000 આપશો તો અમે લોકો ઓફિસમાંથી વહી જશું, નહીંતર ઓફિસની ચાવી પણ અમે તમારી કબજે કરી લેશું, એમ કરીને એ લોકોએ પોતાનું મારી ઓફિસ ઉપર તાળું પણ મારી દીધું છે.
તમે કઈ આ 80,000ના અવેજમાં તમે કઈ વસ્તુ ઊભી રાખેલી હતી?
હા, મેં 80,000 રૂપિયાની સામે મારું 700થી 900 ગ્રામની આસપાસનું ચાંદી આપેલું છે. મારી જે કોર્પોરેટ, મારી જે ફર્મ છે એમના મેં એને 3 ચેક આપેલા છે અને જોડે જોડે મારા પર્સનલ પણ મેં 2 ચેક એમને આપેલા છે.
પછી તમારું અપહરણ પણ કરી ગયા છે, એ શું બનાવ હતો, એ શું કારણથી?
હા, એટલે હા, એને મને ઓફિસમાં બેઠા બેઠા એવું કીધું કે તમે અત્યારે ને અત્યારે 80,000 આપો, નહીંતર ઈ કે અમે તમારી ઓફિસ પડાવી લેશું, એમ કરીને મને એને છરી બતાડી.
તમારા માણસોને કંઈક દબાવતા હતા?
હા, મને ને હું ને મારા મેનેજર અમે સાથે જ બેઠા હતા, એટલે અમને બેયને સામે છરી બતાડી અને મેં કીધું કે નીચે ગાડી છે એમાં બેસી જાઓ તમે, એમ કરીને અમને ઓફિસમાંથી કાઢી નાખ્યા અને ઓફિસમાં પોતે તાળું મારી દીધું. અને પહેલાં હું ગાડીમાં બેને બેસાડી દીધા અને પછી મારા મેનેજર સામે પાનની દુકાન ઊભા થયા, ત્યાંથી એને બોલાવીને એનું ગળું પકડીને એને ગાડીમાં બેસાડ્યા.
તેઓ તમારી નોકરી કરતા કે એવું કંઈ હતું?
હા, મારે ત્યાં નોકરી કરતા, જેનું નામ છે ધવલભાઈ શાહ.
આ રવિરાજભાઈ તમારી નોકરી કરતા?
ના, રવિરાજભાઈ મારે ત્યાં નોકરી ન કરતા. અમારે એવી વાત થઈ હતી કે પહેલાં 3 મહિના એને ફાઇનાન્શિયલ જરૂર હતી એટલે સેલેરી ઉપર હતા. પછી એને એવું કીધું હતું કે હું તમારે ત્યાં વર્કિંગ પાર્ટનર તરીકે જોબ પ્રોફિટમાં તમારી પાસેથી ભાગ લઈશ એમ.
હવે શું માંગ છે? તમે પોલીસને મળ્યા છો, શું માંગ છે?
અમે ગાંધીગ્રામ પોલીસ ચોકીમાં અમે લોકોએ અરજી કરેલી છે અને અમે પોલીસ કમિશનર સાહેબ અને ડીસીપી સાહેબને અમે મળેલા છીએ. અમને ત્યાંથી પણ બહુ સરસ રિસ્પોન્સ મળ્યો અને એને કીધું કે અમે તમારી બધી જ વાતો અમે સાંભળવા માટે તૈયાર છીએ. અને અમે કીધું કે અમારી પાસે જે અમને ગાડીમાં લઈ જતા હતા એના અમારી પાસે સીસીટીવીના ફૂટેજ હતા, એ પણ અમે એમને વાત કરી કે આ બધી વસ્તુ અમે લોકોએ ભેગી કરેલી છે, અમે ત્યાંથી મળેલી છે. એ વસ્તુ અમને સાહેબે બહુ વ્યવસ્થિત સાંભળ્યું અને એમ કીધું કે આ ફૂટેજ લઈને તમે આવો અમારી પાસે અને અમને બતાડો એમ.
પોલીસ પાસે શું આશા રાખો છો, કેવો આ તમને ન્યાય મળવો જોઈએ? આ વ્યાજ અપહરણ કરતા વ્યાજખોરો ઉપર કેવા કાર્યવાહી થવી જોઈએ?
અમે પોલીસ પાસે અમે એ જ ન્યાય માગીએ છીએ કે વ્યાજખોરોના આવા જે આવારા તત્વો છે એની સામે સખ્તમાં સખ્ત કાર્યવાહી કરે અને ભવિષ્યમાં આવા કોઈ બનાવો ન બને એનું ખાસ એક કાળજીપૂર્વક ધ્યાન રાખે, જેથી કરીને દરેક નાગરિકને કે દરેક માણસોને આનો યોગ્ય ન્યાય મળે.